ઘર ઘરાવ મેસી ટ્રેકટર વેચવાનું છે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે અને ખેડૂત મિત્રોની પહેલી પસંદ એટલે મેસી 241 આખું ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ઓરિજિનલ કંપની ફિટિંગ, કંપની કલરમાં અને વન ઓનર ટ્રેક્ટર અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો જયરાજભાઈનો. બાકી વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વહેલી તકે તમે આ ટ્રેક્ટર લઈ શકો છો, હું તમને બધી ડિટેલ આપીશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી 241 DI, model છે 2011નું અને 12મો મહિનો એટલે કે 2012ના મોડલનું ઓલમોસ્ટ આ ટ્રેક્ટર ગણાય. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ, કંપની કલરમાં ઓરિજિનલ ટ્રેક્ટર અને ટ્રેક્ટરની અંદર ઓટોમેટિક હુક જોવા મળશે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ખેડૂત મિત્રો માટે ખાસ આ ટ્રેક્ટર છે, ઓરિજિનલ અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. જયરાજભાઈ પાસે ટ્રેક્ટર આવતા જ હોય છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જાય છે અને કોઈ પ્રકારનો દગો કરવામાં આવતો નથી, તેની જવાબદારી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, આગળના ટાયર નવા જોવા મળશે, પાછળના ટાયર 13/6/28ના 50% ટાયર મીડિયમ કન્ડિશનમાં. બાકી ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને ઓરિજિનલ જવાબદારીવાળું ટ્રેક્ટર. કિંમત 3,20,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, આ કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર લેવાની ગણતરી હોય તો જ ફોન કરવાના, ખોટા ફોન કરી અને જયરાજભાઈને હેરાન કરવા નહીં, કેમ કે તેમને પણ બીજા ઘણા બધા કામ હોય છે પર્સનલ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.